મેં પાંચ જગ્યાએ પાંચ એડમિશન સેન્ટરો, જોકે આમ તો સેન્ટરો કહેવાય જ નહીં, દુકાન જ છે આ લોકોની, સેન્ટરો એડમિશન સેન્ટરો છે જ નહીં. એ લોકો એવું કહે છે કે એડમિશન સેન્ટરો છે. એટલે મિત્રો, એડમિશન સેન્ટરો ખરેખર નથી, એ લોકોની દુકાનો છે. જ્યારે તમે જાઓ ત્યારે સર્ટિફિકેટના સીધા એ લોકો ભાવ જ બોલે છે કે ભાઈ તમારે આર્ટ્સ કરવું છે, કોમર્સ કરવું છે કે સાયન્સ કરવું છે, તમે જે વસ્તુ કરવી હોય એ કહો, એટલે તમને સીધો એનો ભાવ જ કહે કે ભાઈ વીસ હજારમાં આર્ટ્સ થશે, ત્રીસ હજારમાં કોમર્સ થશે, ચાલીસ હજારમાં સાયન્સ થશે, એવું જ કહે. એટલે તમારે પૈસા તૈયાર જ રાખવાના, જેવા પૈસા આપો એવું તમારી પરીક્ષા આવે. પરીક્ષા તમારે તમારે જવાનું. અમુક સેન્ટરો તો એવા ચાલે છે કે ત્યાં પરીક્ષા કેન્દ્રમાં ખરેખર વિદ્યાર્થીઓને અંદર ત્યાં જવાનું નથી ને સર્ટિફિકેટ આવી જાય. મારા ગામનો જ કિસ્સો કિસ્સો એવો છે, એમાં જે એ વ્યક્તિ એવું બોલે છે કે ભાઈ તમારે પરીક્ષા દેવા આવવાનું જ નથી ને તમને હું બારમાનું કોમર્સનું સર્ટિફિકેટ આપી દઈશ, તમે મને ખાલી પાંત્રીસ હજાર રૂપિયા આપો. મારા ગામની જ હું વાત કરું છું, મારા ગામની જ વાત કરું છું, મારા ગામની હાઈસ્કૂલની જ વાત કરું છું, ત્યાંનો જ એવો કિસ્સો કિસ્સો છે. એટલે મિત્રો, તમે આ બાબતે વિચારો, વિડીયોને શેર કરી દેજો, બને એટલો શેર કરી દેજો, કારણ કે Gujarat આખામાં આ NIOSની જાણ થવી જોઈએ કે આ લોકો શું કરે છે અને કેટલી હદે આ લોકો સિસ્ટમ ચલાવી રહ્યા છે કે સીધા પૈસા જ માંગવાના તમે જાઓ એટલે. અને એ પૈસા જે સ્ટિંગ મેં વિડીયો કરેલા છે એમાં ચોખ્ખું બોલે છે કે એ પૈસા અમે ઉપર સુધી પહોંચાડીએ છીએ. ઉપર એટલે ઉપર એટલે તમે સમજો છો, ઉપર એટલે આ ઓફિસ જ છે. એક્ઝામ સેન્ટર ઉપર કોણ, એડમિશન સેન્ટર ઉપર કોણ? તો આ NIOS કેન્દ્રની ઓફિસ જ છે, અહીંના અધિકારીઓ જ છે, તે ફાઇનલ છે. એવા પાંચ સેમ્પલ છે અમારી પાસે, પાંચ વિડીયો છે, એમાં ત્રણમાં એવું સ્પષ્ટ બોલે છે કે અમે એવું તમે જે પરીક્ષા પાસ કરો છો, જે પૈસા, મેં એમને એવા સવાલ કરેલા સ્ટિંગની અંદર કે ભાઈ તમે ખરેખર ઓનલાઈન તો છ હજાર પાંચસો જ ફી છે, પણ તમે જે પાંત્રીસ હજાર ચાલીસ હજાર માંગી રહ્યા છો એ કેવી રીતે માંગી રહ્યા છો? ત્યારે એ લોકો સ્પષ્ટ કહે છે કે ભાઈ અમે ચાલીસ હજાર લઈએ, એ પૈસા અમારી પાસે રહેતા નથી, અમે તો જે તે ઓફિસને ઉપર સુધી પહોંચાડવા પડે છે, અમારે એક્ઝામના જે સ્કોડવાળા આવે, સાહેબો હોય, એ બધાને દેવા પડે, એટલે અમે ચાલીસ હજાર લઈ છીએ, એમાંથી થોડા ઘણા પૈસા અમને મળે છે અને બીજા બાકીના પૈસા અમે ઉપર પહોંચાડીએ છીએ. એટલે તમને એ રીતે પાસ કરી દે છે, તમને લખાવે, લખવા માટે અહીં છૂટી આપે છે એ લોકો જ્યારે આવે ત્યારે.
એ જ રીતે એ લોકો એક્ઝામ સેન્ટરમાં પણ પેપર સોલ્વ કરી દે છે. વિડીયો મારા ફેસબુક ઉપર ચાલુ જ છે અત્યારે. મેં બે ત્રણ વિડીયો મૂકેલા જ છે. એક પંદર વીસ મિનિટનો વિડીયો છે, તેમાં આખે આખું રેકેટ તમે આખો વિડીયો જોશો ફેસબુક ઉપર કે યુટ્યુબ ઉપર કે જે મારા બે ત્રણ સોશિયલ મીડિયાના એકાઉન્ટ છે એની ઉપર ચાલુ જ છે. તમે પંદર મિનિટથી વીસ મિનિટનો વિડીયો છે, તમે આખો જોશો એટલે આ લોકોનું કેવી રીતે રેકેટ ચાલે છે એ તમને ખબર પડી જશે. બીજી વાત કે ખરેખર આ બાબતે એન્ટી કરપ્શન બ્યુરો Gujarat એ, જેની ઓફિસ અમદાવાદમાં ડફનાળા પાસે આવેલી છે, ત્યાં મેં જે અરજી કરી આપેલી છે એની ઉપર ગંભીરતાથી તપાસ કરવી જોઈએ. ગંભીરતાથી એ અરજી ઉપર તપાસ કરવી જોઈએ પૂરા Gujarat માં, અને પહેલાં તો અહીંયા ઓફિસમાં જ તપાસ કરવી જોઈએ એવું કંઈક છે કે નહીં. પણ મિત્રો, ત્રીસ તારીખે જે મેં અરજી આપેલી અને આજે નવમો દિવસ છે, પણ એન્ટી કરપ્શનમાંથી પણ કોઈ પ્રતિક્રિયા હજી નથી આવી. એટલે એ લોકો પણ હજી શું કરે એ તો આપણને ખબર નથી.